ધોરીગામ ખાતે સેવા કેમ્પનો શુભારંભ કરાયો. ઓપરેશન સિંદૂર થીમ આધારિત સેવા કેમ્પ એક અનોખો પ્રયોગ સાબિત થયો. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા આયોજિત સેવા કેમ્પની મુલાકાત લીધી. વિશ્વવિખ્યાત મા અંબાના ધામ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભની શરૂઆત થઈ છે. ભાદરવી મહાકુંભનો બીજો દિવસ છે. લાખોની સંખ્યામાં માઈ ભક્તો પગપાળા મા અંબાના ધામ અંબાજી ખાતે પહોંચી ગયા છે. ત્યારે પગપાળા પહોંચતા માઈ ભક્તોની સેવામાં અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરાયું છે. જેમાં વડગામના ધોરી ગામ ખાતે બનાસકાંઠાના સેવાભાવી અને ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી અને પીએન માળી ફાઉન્ડેશનના ચેરમેન પીએન માળી દ્વારા વીવીઆઈપી સેવા ખાતે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા સેવા કેમ્પનું આયોજન કરાયું છે. લગ્ન જેવો વિશાળ મંડપ, જમવા તેમજ આરામની વ્યવસ્થા સાથે શરૂ થયેલા આ કેમ્પને આજે ભાજપ પ્રદેશ મહામંત્રી રજનીશ પટેલ અને જિલ્લા કલેક્ટરે ખુલ્લો મૂક્યો છે. વિશ્વવિખ્યાતમાં અંબાના ધામ અંબાજી ખાતે યોજાતા ભાદરવી મહાકુંભમાં માત્ર ગુજરાત જ નહીં, પરંતુ દેશના અલગ અલગ વિસ્તારોમાંથી લાખો પદયાત્રિકો પદયાત્રા કરી મા અંબાના ધામ અંબાજી ખાતે પહોંચતા હોય છે. ત્યારે પદયાત્રિકોને રસ્તામાં કોઈ અગવડતા ન પડે તે માટે તમામ પ્રકારની સેવા મળી રહે તે હેતુસર અલગ અલગ સેવાકીય સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પોનું આયોજન કરાતું હોય છે. જેમાં વડગામના ધોરીગામ ખાતે ડીસાના પીએન માળી ફાઉન્ડેશન દ્વારા સેવા કેમ્પનું આયોજન કરાયું છે. આ સેવા કેમ્પ અન્ય કેમ્પ કરતાં એટલે અલગ પડે છે, કારણ કે આ કેમ્પનો મંડપ લગ્નનો મંડપ હોય તેવો મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. સાથે સાથે આ કેમ્પની સેવા લેવા આવતા પદયાત્રિકોને સેવકો દ્વારા જમવા સહિત આરામની સુલભ વ્યવસ્થા કરાવવામાં આવી છે. અને અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા મા અંબાના ધામ આજથી 7 સપ્ટેમ્બર દરમિયાન મહામેળો યોજાશે. અંબાજી ભાદરવી મહાકુંભમાં ઓપરેશન સિંદૂર થીમ આધારિત આ સેવા કેમ્પ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ વિશેષ સેલ્ફી પોઈન્ટ પર મોટી સંખ્યામાં પદયાત્રિકો સેલ્ફી લેવા માટે એકત્રિત થઈ રહ્યા છે. કેમ્પમાં ભક્તોના મુખેથી બોલ માડી અંબે, જય જય અંબેની સાથે ભારત માતા કી જયના નારા ગુંજી રહ્યા છે. ઓપરેશન સિંદૂર થીમ આધારિત સેવા કેમ્પ એક અનોખો પ્રયોગ સાબિત થયો છે. આ કેમ્પમાં આધ્યાત્મિક અને રાષ્ટ્રીય ભાવનાનો સમન્વય જોવા મળી રહ્યો છે. પદયાત્રિકો માટે આ સેલ્ફી પોઈન્ટ યાદગાર ક્ષણોને કેમેરામાં કેદ કરવાનું માધ્યમ બની રહ્યું છે. જે પ્રસંગે સેવાના આ શ્રેષ્ઠ કાર્યમાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, બનાસકાંઠા એસપી પ્રશાંત સુંબે, સંત પૂજ્ય શિરોમણી મહંત 1008 શ્રી રૂપપુરીજી મહારાજ, શ્રી કુરસીપુરીજી બાપુ, શ્રી રઘુનાથગીરી બાપુ, રામરતન બાપુ, સુખદેવપુરીજી, બ્રહ્મચારી શ્રી પ્રકાશ મહારાજ, છોગારામ બાપુ ભક્ત, સાધ્વી શ્રી શારદાબા સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહી આ સેવા કેમ્પને ભક્તો માટે ખુલ્લો મૂક્યો છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.